ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવી છીએ ચા. આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર અને પાછો કાલ દિવસે રહ્યો તો એમ આજે સોમવાર પાછું રહેવાનું છે. પરમના પપ્પાને વહેલું ઉઠીને કર્મનાથે જ આવું હતું પણ ઉઠાણું જ નહીં, એટલે ઉતાર્યા હતા. તો અત્યારે જો નાવા બેઠા છે ને બ્રશ કરે છે. તો
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો મિત્રો? આપણી સવાર પડી ગઈ છે અને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર ને પહેલો દિવસ. તો આજે વહેલો ઉઠી ગયો છો, થોડો મંદિરે જવાનું છે. અહીંયા નજીકમાં મંદિર છે, અહીંયા જઈએ. સોમવાર સોમવાર રહ્યા છે.
એટલે મેં તો કર્મનાથનું કીધું.
કર્મનાથમાં થોડું જવાનું છે. કર્મનાથ આઘું ન થઈ જાય, વાતું કરશે. આજ વારો આવે ને.
તો એમની એમાં એવું હું ભૂલ ખાઈ ગઈ કે સાંભળવા ફેર નથી.
એ તારું મગજ હવે બીજે હાલતું હોય, હું વાત કરતો હોય ને ત્યારે, એટલે એમાં કઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો.
મેં ભરત નથી ગયું મોડો life મંદિરે નહીં જાય, મેં એમ કીધું.
ના ના, એવું નથી. મંદિરે ન્યા ઠીઠે જ વારોય ન આવે ન્યા.
પણ તો અમારે સાંભળવા ફેર થયું છે. કર્મનાથ તો કાલે ગયા હતા, પણ હું એમ સમજી કર્મનાથે જવાનું હશે મહાદેવે. અહીંયા તમારું મંદિર છે, ત્યાં આયલા જાય, જતા જાય મંદિરે. કા કરશો ને ચા બનાવી? સારો ચા પીવા. આજ તો દૂધ નથી બનાવી. પપ્પા કે દૂધ નથી પીવું, ચા પીવું.
સોમવાર રહ્યા છે, ચા પી નાખી.
ના,
આજ કઈ ભાખરી ભાખરી છે નહીં. હાલે.
હવે સોમવાર રહ્યા હોય, ભાખરી હોય કે એને ભાખરીની ભૂખ લાગી હોય. લ્યો જો, પાણી પીએ પેલા, પછી હવે ચા પીએ. સાચું ખોટું? આમ જો હે.
કેવું પડે ગઈ પાણી પીવે તને લઈ ગયું.
હવે પાણી પીને ચા પીવો કોઈને મજા આવે?
ચા પીવી નીંદર ઉડી જાય. તું કેમ નીંદર ન આવે?
નીંદર બહુ આવે છે પરમના પપ્પાને હમણાં આવે છે ને બહુ નીંદર.
બહુ ભાઈ, વાત પૂછો, નીંદર બહુ આવે.
આખું તો લાલ લાલ છે.
એટલે કેટલા વાગે ઉઠતો? બાર વાગી જાય છે.
સાડા બાર, સાડા બાર.
બાર તો અહીંયા વાગી ગઈ, સાડા બાર.
પરમ મોડો હુવે છે ને એટલે પરમ બહુ મોડો હુવે છે નહીં?
એને બહુ વહેલો ઉડાડવાનું કરતા ઉજાગરો બહુ થાય છે.
એ સાડા બાર એક, સાડા બાર એક થઈ જાય કા બાર થઈ જાય એવા ટાણા હુવે. પછી અમે હુઈ એટલે મોડું થઈ જાય ઉઠવામાં.
સારું સારું મિત્રોને કઈ પછી મળ્યા. હવે થાય નકર પછી ઓફિસે જવાનું મોડું.
તમને નાક નાક ઉપર નખ કોણ માર્યો?
બરોબર.
પરમે માર્યો. થોડા બધા નખ થઈ ગયા છે. હાલો પછી મળ્યા મિત્રો.
હાલો દોસ્તો, આપણે તો આવી ગયા છીએ બપોરે જમવા. સોમવાર હતો, આજ ફરાર હતું. દીપાલી જો હજી કરે છે.
હું તમે પાછળ હતું ને તમારે હારે થોડીક હોય.
આમ જો ફરારની રીતે ફરાર કોને કે સો ગ્રામ હોય ફરાર. કેટલું?
તમે તો કિલો કર્યું.
કોણે?
તમે
ના ભાઈ ના, કોઈને કહેતી નહીં. હું કિલો કિલો કર્યું પરમ
હા કે
કેટલું હોય તાર મમ્મીને કહેતો ફરાર આટલું કે સો ગ્રામ હોય. હા જો ઈ કે જો. હા પરમ અહીંયા તો અહીંયા માં દીકો, અહીંયા તો કામ છે, અહીંયા તો એક વાત કહું તને, કાનમાં કાનમાં વાત કહું. અહીંયા તો આય
બોલા બરા
જોઈ જોઈ યાર, મોબાઈલ લઈને આવીશ. મોબાઈલ તો ભેગો જ જોઈએ ને આંગળીઓ ફેરા જ રાખે રીલુમાં.
ચા
જોઈજો આગળ અહીંયા તો કેમ ફેરે છો તું, બતાડ તો મને. ફેરાઈ તો ફેરાઈ તો જો જોયું ન ગમે ફરી હોતી ને પાછી રીલ. એ શું કર્યું? વાહ, અવાજ ઉપર કરી દો, ઉપર ઉપર. હા અવાજ વિના નો મજા આવતી નહોતી આવતી ને મજા મજા આવી હવે. હે બરાબર જો એની આંગળી જો.
દાંત આવે પડતો નહીં.
હા તે દીપાલી થઈ ગયું ફરાર એમ ને આપણે. આ પરમભાઈ લૂઝ થઈ ગયા છે. પરમ લૂઝ થઈ ગયો છો ને? હે બીટો એ પરિયા તારે હું હિંચકા ખાવા છે? હાલ હરખો બે જાય હિંચકા ખવરો હોય. પરમ હિંચકા ખાઈ છે. એ એ પકડી લે. એ આ યા યા યા. દીપાલી તું સોમવાર રહી હતી કે ખાલી મારે? હું સોમવાર રહ્યો એટલે મારે હારે ખાલી ફરાર તે કર્યો.
તમારે થોડીક
કેમ
રહે તો વરસમાં એક વાર આવે ને.
રહીશ એ શું થાય પરમ, તને હિંચકો મજા આવે છે? હે એ હિંચકા પકડી રાખજે, પકડી રાખજે. ડગ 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 ડગ. જોવો મિત્રો, હું કયું નો ઊભો થઈ ગયો છો?
કયું ને કાંઈ નહીં કરે.
હું સોમવાર જ રહ્યો છું તો
ઊભા તો ફોન લીધો.
એવું છે. અને શ્રાવણ મહિનાની બધા વ્યુઅર્સને શુભકામના, યુટ્યુબ ફેમિલીને. આજથી પવિત્ર શ્રાવણ માસ હર હર મહાદેવ ચાલુ થઈ ગયો છે. બધાને શ્રાવણ માસની શુભકામના અમારા પરિવાર તરફથી, તમારા પરિવારને. કા પરમ?
કેમ પરમ ખુલતો નથી? હું કરી નાખ્યું તે? હું લોક છે આમાં? હે, ખુલ્લો? હા, ખુલ્લો. ચાંદા મામા ચોરી આવે છે એમાં. સારું હાલો મિત્રો, હવે અહીં મિલા કા દીપાલી? હવે દીપાલી પરમ જો વૈસે ફ્રી એન કે બતાવે તમને.
હા હેંજ બેટા, બતાવો તો જ પણ પરમ જરીક પડતર જેવું આવી ગયું એટલે.
એ સારું, જમીન આપણે નવરા થઈ ગયા છે. જમી લીધું, પોણા દસ થયા. દીપાલીના તો કામ બાકી છે. આજ પરમભાઈની તબિયત થોડીક બગ લૂઝ થઈ ગઈ છે ને, એટલે મોડું થઈ ગયું જમવાનું. અહીંયા વિડીયો ચાલે છે, જેડી પટેલ બ્લોક, જયદીપ પટેલ, સારિકા પટેલ. ચાલો, હું જ કરે છે, હું ચાલુ છે. પરમભાઈ બ્રશ કરશો?
બચા નીચે
પેન લે, હે પેન લઈ આવ્યો હતું તો નામ લખી દે ને પરમ.
હાલો,
પરમ શું કરશો? પરમ પરમ છે ને બ્રશ કરશો? એનથી ન હોય, લાગી જાય. એનથી નામ લખવાનું હોય, નામ લખ લખતો આમાં લખતો, હાથમાં હાથમાં લખી દે તો મને. હોય કાંઈ નહીં. હાલો, કેમ તને ઓ થાય? દવા પીધી તે? આ પીધી? આ પીધી? ક્યાં પીધી તે? ક્યાં પીધી હતી? હા, હું હે મેં ખોલ, એ ખોલાય નહીં, દવા છે. હેલો મિત્રો, હવે એને દવા ખોલવી કરવું. હું દવા છે પરમ, આ ન ખોલાય. ઓલું ખોખું બોખું દે ને એના દવા છે દીકુ,
ઈ નો ખોલે બેટા. હાલે, આટલી બધી દવા. હાલે, નાની નાની છે.
ખોલાય નહીં.
આમાં કીધું, આમાં કીધું પરમ જો અવાજ આવે.
હમ જોઈજો, ઢાંકણું એક જ ઢીલું ન હોય ને ભરાય ન રહે, અહીં થાય નહીં.
ના, હવે બંધ છે.
કંટોલા, કંટોલાનું શાક બનાવે છે. બરાબર. એ પરમ કેમ તું લૂઝ તગો? કેમ લૂઝ તગો? હા, બોક તોડી નાખ.
પરમ ને તાવ આવ્યો એટલે પરમ લૂઝ થઈ ગયો છે. હા,
સિસ્ટમ હેંગ થઈ ગઈ, સિસ્ટમ હેંગ થઈ ગઈ છે પરમની. એ હા પરમ,
દવાખાને લઈ જવું પડે એને. તો તો
બિગ બોસ માંથી એક ડાયલોગ શીખી ગયો, સિસ્ટમ હેંગ, કટારિયાનો.
જો એમ પીવાનું, જો દવા કે કેમ પીવાની પરી, કેમ પીવાની બેટા?
કે કેમ પીવાની પરમ? હા જોયું, વાહ. ઓ તો પીવા ટાણે કેમ હાલ આવે પરમ?
હે કરીએ હે શું કે દીપાલી તું
કાંઈ નથી કહેતી.
પોતું કરશો એમ?
હા.
તે એ તો મને ખબર છે, પોતું કરશો. સોમવાર હતો અત્યારે
ના ના, મંગળવાર હતો.
શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. આજકાલ પાંચ સોમવાર છે ને?
હા.
સરસ. સારું હાલો દોસ્તો, બ્લોગ હવે પરમભાઈ આગળ કરવા દે તો કહીશું જાય છે તો પરમભાઈ કઈ એક્ટિવિટી કરતા હશે તો કપરા તમારા પરમભાઈ નહીં, અમારા ઘણા એમ ત્યાં પરમભાઈ પરમભાઈ કરે છે. હા, એટલે તમને કહી દઉં મિત્રો.
ટેવ પડી ગઈ કા?
હા, મમ્મી પપ્પાની આવ્યા છે. હવે અત્યારે આવે તો આવે, નકર નહીં આવે તો વિડીયો બનાવીશું આગળ આપણે. હા હાલો મિત્રો, પછી મેલા દીપાલી નવરી થઈને પછી કા દીપાલી?
હમ કચરા પોતા કરું.